દોસ્તો, અમે આયા હતા પિકનિક ઉપર અને પિકનિક પર આબુ રોડ ઉપર આવ્યા હતા. હવે થયું એવું કે અમે જે ગાડી લઈને આવ્યા હતા, હવે બોલવામાં તમને ખબર પડી હશે કે આબુ રોડ ઉપર શું પરિસ્થિતિ થાય, તો આ બધી બહેનોને લઈને આવ્યા હતા, પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરવું નહોતું, એટલે ક્યાંય જોડે રેસ્ટોરન્ટો છે, અમે જમવા જાત, પણ એવું બી નહોતું. તો એક વિચાર આવ્યો, તો એમેઝોનમાં આ સરસ મજાનો આ Bioflame સ્ટવ, Bioflame ચૂલો મળતો હતો. એટલો અદ્ભુત અનુભવ રહ્યો. તમે જુઓ આગ કેવી લાગે છે. અમે તો એટલા માટે વિડીયો બનાવ્યો કે અમે એમાં શાક બનાવ્યું, એમાં સરસ મજાનું આ બાર્બીક્યુનું લાયા છીએ, હવે સાંજે બનાવીશું. હવે અમે ક્યાંય જમવાના નથી. પણ બાકી તમે ક્યાંય પિકનિકમાં જતા હો, કોઈ એવી જગ્યાએ જતા હોય, પોતાના હાથનું ખાવાનું હોય, જાત જાતની વાનગીઓ બનાવવાની હોય, તો આ Bioflame ચૂલો તમને એમેઝોન ઉપર મળી રહેશે. નીચે સરસ મજાની વેબસાઇટ છે, ત્યાં ફોન કરશો તોય મળી રહેશે. હવે તમને આની ખાસિયત કહું. અમે સરસ મજાનું બટાકાનું શાક બની ગયું, પછી મને લાગ્યું કે આટલો સરસ બનતું હોય તો તમને બધાને બતાવવું જોઈએ. આમાં બીજી ખાસિયત, આણે એટલા બધા મોડર્ન કપડાં પહેરેલા, આ પણ ચૂલાથી તો દૂર ભાગે, કારણ કે થોડી યુવાન છે એટલે, અને આ રસોઈની રાણી જોડે હતી તો કે હું બનાવી દઈશ, એટલે આ ત્રણે ભેગા થઈને કીધું. પણ એવું મેં કીધું કે આમાં ફૂંક મારવાની જરૂર નથી. આ નીચે સરસ મજાનો પંખો આપેલો છે, ચાર્જર છે, એટલે નીચેથી પંખો હવા આવે એટલે ના તમારે ફૂંકણીની જરૂર પડે. આ સરસ મજાનો આધુનિક ચૂલો છે. તમારા ઘરની અંદર ગેસ ખૂટી ગયો હોય, સવારના પરમાં દૂધ ગરમ કરવું હોય તો બે ચાર છાણા લઈ લો, બે ચાર સૂકું ઘાસ લઈ લો, બધે અવેલેબલ છે. એના માટે એમેઝોનમાં ના જતા. એ છે ને તમને આજુબાજુથી મળી જશે. તમારા ડસ્ટબિનમાંથી થોડો કચરો પણ મળી જાય તો એ પણ સળગાઈ જશે. તો એનાથી પણ તમારે નાના છોકરાને દૂધ માટે ઘણી વખત તકલીફ પડે છે. મેં જોયા છે પિકનિકમાં, ગમે તે રેસ્ટોરન્ટમાં કે બાબાને દૂધ બનાવી આપો ને, ગરમ દૂધ બનાવી આપો ને, એ લોકો ચીડાતા હોય. ત્યારે પણ આ એક સરસ પોર્ટેબલ તમારે જે ચૂલો હોય ને, તો એટલી બધી ખાસિયતો છે ને, જો તમે રસોઈમાં પારંગત હોય, રસોઈ બનાવવાનો વારંવાર શોખ હોય, બહાર જઈને પોતાની જાતે, હવે ઢેબરા ઘેરથી ના લઈ જતા, આની અંદર પણ બની જાય, સરસ મજાની છે ને, તવી ઉપર મૂકી દો, બનાવી દેવાનું. પણ શું છે, ઘરનું ખાવાની મજા આવે. એટલે આવું યુનિક વસ્તુ હતી ને, એટલે મેં તમને આ બતાવી. નીચે એડ્રેસ, વેબસાઇટ, ફોન નંબર બધું જ આપેલું છે. એમેઝોનમાં મળે છે, લઈ જવાનું. એટલે એમેઝોનનું એડ્રેસ તો ના હોય ને ભાઈ. તમને આ ગમ્યો હોય વિડીયો તો લાઈક કરજો, શેર કરજો, જેથી કોકને અડધી રાતે ખાવાનું મળી રહે. જો રસોઈની રાણી સહેજ ચોંટવા માંડ્યું એટલે પટ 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 પટ. હવે અમે જો ખાઈએ છીએ ને લબલબ, એ નહીં બતાવીએ. હા, અમને બધાને ખાવા દો શાંતિથી. તમે ઘેર ચૂલો લાવો ને એટલે મને કહેજો તો હું જમવા આવીશ.